છત્તીસગઢ રાજ્યના અમિત બઘેલના વિવાદિત નિવેદન સામે રાષ્ટ્રપતિ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત. આ સંદર્ભે માનનીય રાષ્ટ્રપતિ, રાષ્ટ્રીય ગૃહમંત્રી તથા છત્તીસગઢ રાજ્યના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે તારીખ 26 ઓક્ટોબર 2025ના રોજ અમિત બઘેલે પોતાને છત્તીસગઢ ક્રાંતિ સેનાનો નેતા તરીકે ઓળખાવતા જાહેર સભામાં સિંધી સમાજને પાકિસ્તાની સિંધી કહેતા અશ્લીલ શબ્દો વાપર્યા હતા. રજૂઆતમાં વધુ જણાવ્યું છે કે અમિત બઘેલે માત્ર સિંધી સમાજ જ નહીં, પરંતુ મહાન રાષ્ટ્રીય મહાપુરુષો જેમ કે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી અને પૂજ્ય મહારાજ અગ્રસેનજી વિશે પણ અભદ્ર શબ્દો વાપર્યા હતા. આ નિવેદનથી સમગ્ર સિંધી સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી છે.
અનિલ બઘેલ મુર્દાબાદ! અનિલ બઘેલ હરામખોર! સિંધી એકતા જિંદાબાદ! સિંધી એકતા
नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है।
झूलेलाल के बारे में बहुत खराब टिप्पणी की है और सिंधी समाज के बारे में बहुत खराब टिप्पणी की है। उसने हमें हमको पाकिस्तानी बताया है, जबकि हम जब भी हम पाकिस्तान से आए थे, वो टाइम अखंड भारत था, पाकिस्तान जैसा कुछ था ही नहीं। हम अपने धर्म की रक्षा के लिए वहाँ सब कुछ, जो कुछ भी था, वो सब छोड़ के खाली अपना धर्म बचाने के लिए यहाँ आए। इसलिए हम सच्चे सनातनी सनातन हिंदुस्तान।
બોલો તો.
મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી, સિંધી જનરલ પંચાયત મંત્રી. છત્તીસગઢ રાયપુર ખાતે અમિત બઘેલ નામના વ્યક્તિએ અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ વિશે અને અમારા સિંધી સમાજ, સમગ્ર સિંધી સમાજ જે સનાતની ધર્મ છે, હિન્દુ ધર્મ છે, એની માટે અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ માટે ખરાબ ટિપ્પણી કરી, તે બદલ અમે આજે વિરોધ રેલી કાઢી હતી.